નારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય, અક્ષરદીપ મંદિર પાટોત્સવ મહોત્સવની જય. જોતજોતામાં આ મંદિરને 29 વર્ષ પસાર થઈ ગયા અને આજે આ ધન્ય દિવસ કે જેમાં આપણે બધા પાટોત્સવ ઉજવવા માટે પધારેલા છીએ. આજે ખૂબ સારી સંખ્યામાં હરિભક્તો અહીંયા આગળ પધારેલા છે. પાટોત્સવનો અર્થ આપણા શાસ્ત્રોની અંદર ખૂબ સુંદર બતાવવામાં આવ્યો છે. ભગવત ગોમંડલ નામનો એક શબ્દકોશ રહેલો છે, જેની અંદર પાટોત્સવ માટે એવું કહેવામાં આવ્યું છે કે વર્ષ દરમિયાન આપણાથી ભગવાનની સેવા, પૂજા, ભક્તિની અંદર કોઈક ચ્યુતિ આવી જાય, એટલે કે નાની મોટી કંઈક ખામી આવી જાય, એની પરિપૂર્તિ માટે આ પાટોત્સવ વિધિ કરવામાં આવે છે. બીજો અર્થ એક સુંદર એવો પણ બતાવ્યો કે જ્યારે મંદિરની પ્રતિષ્ઠા થાય એ વખતે દરેકના અંતરની અંદર એક ઉત્સાહ હોય, ઉમંગ હોય, આનંદ હોય, ભરતીનું મોજું હોય, પરંતુ ધીરે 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 એ ભક્તિ આપણી થોડી ઓછી થાય. એ ઓછી ભક્તિ થઈ હોય એની પરિપૂર્તિ માટે આ પાટોત્સવ રહેલો છે. જેવો પ્રતિષ્ઠાનો માહોલ અને વાતાવરણ, એવું જ આજે પણ આપણે આ વાતાવરણ અને માહોલ જોઈ રહેલા છીએ. એટલે પુનઃ આપણી ભક્તિની પરિપૂર્તિ માટે આ પાટોત્સવ વિધિ કરવામાં આવે છે. આ બીજો અર્થ. ત્રીજો અર્થ એટલો સુંદર બતાવવામાં આવ્યો કે માણસ માત્ર ભૂલને પાત્ર રહેલા છે. તો એર is human, મનુષ્ય માત્ર ભૂલને પાત્ર. ગચ્છત સ્ખલનમ ભવત્યેવ કુવાપી. આ શાસ્ત્રની અંદર વાત કરવામાં આવી કે વર્ષ દરમિયાન નાની મોટી આપણાથી સહેજે અથવા તો જાણીને અથવા તો કોઈ પણ રીતે આપણાથી ભૂલ થઈ જાય, તો જે દિવસે ભગવાન પોતાના સિંહાસન ઉપર વિરાજમાન થાય એ વખતે ભગવાન ખૂબ પ્રસન્ન હોય. જેમ રાજા સિંહાસન ઉપર આરૂઢ થાય એ વખતે રાજા અતિશય પ્રસન્ન હોય. આ ભગવાન તો રાજાધિરાજ છે, એટલે આપણી ઉપર ખૂબ પ્રસન્ન હોય. તો એ વખતે આપણાથી નાની મોટી કોઈ પણ પ્રકારની ભૂલ થઈ ગઈ હોય તો આજે તમામ ભૂલો તમામ હરિભક્તોની ભગવાન માફ કરી દેશે અને આજે આપણે શુદ્ધ અને પવિત્ર બની જશો. જેવો પ્રતિષ્ઠાની અંદર આપણને ઉત્સાહ, ઉમંગ, ભક્તિ, જ્ઞાન, વૈરાગ્ય હતા, એવા ભગવાન આપણા હૃદયની અંદર, આપણા દિમાગની અંદર એની પરિપૂર્તિ કરશે. આજે ચોથી વાત સુંદર બતાવવામાં આવેલી છે કે આપણા જીવનની અંદર તમે બધા ગ્રહસ્થ છો, એટલે સ્વાભાવિક રીતે નોકરી ધંધા તમારે કરવાના જ હોય, કારણ કે ઉદરનું પોષણ કરવા માટે અને કુટુંબનું પોષણ કરવા માટે અને સમાજની અંદર રહેવા માટે નોકરી ધંધા આપણે ચોક્કસ કરવા પડે. હવે નોકરી ધંધાની અંદર ભગવાનને યાદ રાખવા ખૂબ અઘરા રહેલા છે. એટલે આજે આપણને યાદ અપાવે કે ભાઈ ધંધા તો રહેવાના છે, આગે ધંધા ઓર પીછે ધંધા, આગે ધંધા ઓર પીછે ધંધા, ધંધા મધ્ય ધંધા, પણ ધંધા મધ્ય ધ્યાન લગાવે તો સાહેબ કા બંદા આગળ પાછળ વચ્ચે ધંધો જ છે, એની વચ્ચે રહી અને ભગવાનનું ધ્યાન કરવું, ભગવાનની ભક્તિ કરવી, ભગવાનને યાદ કરવા, સતત 24 કલાક આપણે ભગવાનની અંદર રમમાણ રહેવાનું છે. પરંતુ નોકરી ધંધા આપણને ભગવાન ભૂલાવી દે, એટલે આજે આપણે પુનઃ જાગૃત થઈ જઈએ કે હું ભગવાન ભજવા આવ્યો છું, મારે ભગવાનને પ્રાપ્ત કરવા છે, મારે એકાંતિક ધર્મ સિદ્ધ કરવો છે. મારા જીવનની અંદર મુખ્ય જો કોઈ પ્રોજેક્ટ હોય તો ભગવાનને મેળવવા એ રહેલો છે. એ આજે આપણને આ યાદ અપાવે પાટોત્સવ. અને છેલ્લે બહુ સુંદર આ ભગવદ્ ગોમંડલની અંદર અર્થ બતાવવામાં આવ્યો છે કે કોઈ પણ માણસ એ 24 કલાક સરખો નથી રહેતો. એની અંદર રજોગુણ હોય, તમોગુણ હોય, સત્વગુણ હોય, શુદ્ધ સત્વગુણ હોય. આ બધા ગુણોના આવિર્ભાવ આપણા હૃદયની અંદર ક્ષણે ક્ષણે બદલાતા રહેતા હોય છે. તો આજે ભગવાનને આપણે પ્રાર્થના કરવાની, હે ભગવાન, અમે તો ગુણની અંદર હંમેશને માટે રહેલા છીએ, પણ આપ ગુણાતીત છો, આપ ગુણથી અતીત છો, એટલે અમને પણ આપ ગુણાતીત બનાવજો. ગુણાતીતાનંદ સ્વામીએ જેમ વાત કરી કે આપણો જન્મ બે વાત સિદ્ધ કરવા માટે થયો છે, એક અક્ષરરૂપ થવું અને પુરુષોત્તમની અંદર જોડાવું. ગુણાતીત થવું એટલે અક્ષરરૂપ થવું તે બતાવવામાં આવેલું છે. તો આવા ઘણા ઘણા અર્થો આપણા શાસ્ત્રોની અંદર પાટોત્સવના એ બતાવવામાં આવેલા છે. આપણા માટે તો ખૂબ આનંદની વાત કહેવાય કે જે ભગવાનનો આપણે પાટોત્સવ વિધિ અહીંયા આગળથી સંપન્ન કર્યો, એ જ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન સ્વામિનારાયણ આજે મહંત સ્વામી મહારાજ દ્વારા આપણને પ્રત્યક્ષ દર્શન આપી રહેલા છે અને લાભ આપી રહેલા છે. એટલે આજે આપણા માટે પ્રત્યક્ષ ભગવાન છે. એમની હાજરીમાં આવો એક સુંદર વિધિ આપણે માણ્યો, સંપન્ન કર્યો. વેદોક્ત વિધિપૂર્વક આ મંત્રોનું શ્રવણ કર્યું. આપણા કાનની અંદર આ બધા મંત્રો પડ્યા, આપણા કાન પવિત્ર થયા, આપણું હૃદય પવિત્ર થયો, આપણી બુદ્ધિ પવિત્ર થઈ, આપણી આંખ પવિત્ર થઈ અને આખું આપણું શરીર શુદ્ધ અને પવિત્ર થયેલું છે. આ ભાવના સાથે આપણે જો ઘરે જશું અને જેટલા કંઈ આજુબાજુ રહેતા હોય, અનુકૂળતા હોય, તો દરરોજ એક વખત ભગવાનના દર્શને આવી જાઓ. ભગવાનની ઝાંખી કરી અને નોકરી ધંધા જો આપણે કરીશું તો ખરેખર સાચા અર્થની અંદર એ પાટોત્સવ ઉજવ્યો ગણાશે. મહારાજ સ્વામીને આપણે પ્રાર્થના કરીએ કે આજના દિવ્ય દિવસે આપણને એવી બુદ્ધિ આપે, એવી શક્તિ આપે, એવી ભક્તિ આપે, જેથી કરીને આપણે એમને આને આ જન્મે પ્રાપ્ત કરી શકીએ. એ જ પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની.